ગુજરાતની જીવાદોરી સમાન ગણાતી પાવન સલીલા મા નર્મદા નદીને બચાવવા જિલ્લાની છ સંસ્થાઓ નર્મદા નદી મુદ્દે મેદાનમાં ઉતરી છે. ગુજરાતને જેના નામનું ગૌરવ હતું અને જેને ગુજરાતની જીવાદોરી ગણતા તેવી પવિત્ર સલીલા મા નર્મદા સરકારની જ ભૂલો અને ગેરવહીવટના કારણે આજે મરણ પથારીએ છીએ. ભરૂચમાં નર્મદાના પાણીમાં નહિવત ઓક્સિજનની માત્રા રહી છે, જ્યારે ટીડીએસનું પ્રમાણ 19,928 સુધી પહોંચી ગયું છે, જેને પાણી નહીં પણ કંપનીઓનું પ્રદૂષણ પાણી કહી શકાય તેવા આક્ષેપ સાથે ભરૂચ અને નર્મદા જિલ્લાની છ જેટલી સેવાભાવી સંસ્થાઓએ મેદાનમાં આવી સામૂહિક રીતે નર્મદા બચાવવા માટેના અભિયાનની શરૂઆત કરી છે. પર્યાવરણ સુરક્ષા સમિતિના નેજા હેઠળ વિવિધ સ્થળોએથી પાણીના નમૂના લઈ તેનું પરીક્ષણ કરતા ચોંકાવનારા પરિણામ આવતા તેના અહેવાલ સાથે સરકારના સંલગ્ન વિવિધ વિભાગોમાં નોટિસ આપી છે, જેનો ઘટસ્ફોટ આજરોજ ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે આયોજિત પ્રેસ કોન્ફરન્સમાં સંસ્થાઓના પ્રતિનિધિઓએ કર્યો હતો. નર્મદા નદીની અવદશાને લઈ તેને બચાવવાના અભિયાનના ભાગરૂપે પર્યાવરણ સુરક્ષા સમિતિ, સમસ્ત ભરૂચ જિલ્લા માછીમાર સમાજ, નર્મદા પ્રદૂષણ નિવારણ સમિતિ, ભરૂચ સિટીઝન કાઉન્સિલ, પ્રકૃતિ સુરક્ષા મંડળ તથા બ્રેકિસ વોટર રિસર્ચ સેન્ટરે સંયુક્ત રીતે ઝાડેશ્વર નીલકંઠેશ્વર મંદિર ખાતે બોલાવેલા પ્રેસ કોન્ફરન્સમાં સંસ્થાના પ્રતિનિધિઓએ સરકારના કારણે જ નર્મદા નદી મરણ પથારીએ હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. નર્મદા નદી બચાવ અભિયાનના ભાગરૂપે વિવિધ સ્થળોએથી પાણીના નમૂના લેવામાં આવ્યા હતા, જેના પરીક્ષણમાં ચોંકાવનારા પરિણામ આવ્યા હતા. જેના અહેવાલ સાથે પર્યાવરણ સુરક્ષા સમિતિએ નર્મદા કંટ્રોલ ઓથોરિટી સહિત સંલગ્ન આઠ જેટલા વિભાગોને નોટિસ આપી હોવાનો ઘટસ્ફોટ કર્યો હતો. નોટિસમાં નર્મદા ડેમની ઊંચાઈ વધારવા તથા સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રોજેક્ટ અને પ્રવાસન વિકાસ માટે આડેધડ યોજનાઓનો અમલ કરાયો છે. એક તરફ નર્મદા ડેમમાંથી પાણી છોડાતું નથી, જ્યારે બીજી બાજુ ગરુડેશ્વર વિયર બનાવી રહ્યા સહિયા પાણીને પણ અટકાવવાની યોજના બની છે, એટલે ગરુડેશ્વર પછી નર્મદાના પાણી જ નહીં રહે. નર્મદા નદીમાં જે પાણી હશે તે દરિયાના વિવિધ ગામ અને સુએજના પાણી હશે તેવો ગંભીર આક્ષેપ કર્યો હતો. 6 એપ્રિલના રોજ નર્મદા નદીના વિવિધ સ્થળો પરથી લીધેલા પાણીના નમૂનાઓમાં ઓક્સિજનની નહિવત માત્રા અને ટીડીએસની વધુ પડતી માત્રા મળી આવી છે. નાંદ ગામમાં 647, ધર્મશાળામાં 2491, નિકોડામાં 1610, શુકલતીર્થમાં 5047, ભરૂચમાં 17,728, કુકરવાડામાં 21,506 અને ભાડભૂતમાં 25,564 જેટલી માત્રા છે.
આ એક ગંભીર સ્થિતિ છે, જેનાથી ભૂગર્ભ જળ, જળચર પ્રાણી, ખેતી અને પર્યાવરણને ભારે નુકસાન થઈ રહ્યું છે. માછીમાર સમાજે પોતાની રોજગારી ગુમાવી છે. તે જોતા નર્મદા નદીને બચાવવા માટે રોજના 4000 ક્યુસેક પાણી સતત છોડવા માટેની માંગ ઉઠાવી છે. જે ખેડૂતો, ગ્રામજનો અને માછીમારોને આર્થિક નુકસાન થયું છે તેમને વળતર ચૂકવવાની તથા તેમના પાયાના પ્રશ્નોના તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવવાની માંગ પણ ઉઠવા પામી છે. નર્મદા નદી મરી નથી ગઈ, મારી નાખવામાં આવી છે તેવા આક્ષેપ થઈ રહ્યા છે. સરદાર ડેમની જ્યારે જ્યારે પણ ઊંચાઈ વધી ત્યારે ત્યારે નર્મદા નદીના ડાઉન સ્ટ્રીમમાં નદીની સ્થિતિ કેવી રહે છે તે જોવાની અને તેના પાણીના પરીક્ષણની જવાબદારી નર્મદા કંટ્રોલ ઓથોરિટીના એન્વાયરમેન્ટની છે, પરંતુ તેની ઉદાસીનતાના કારણે એક તરફ સરકાર સબ સલામતની વાતો કરતી રહી અને બીજી તરફ ડાઉન સ્ટ્રીમમાં નર્મદા નદી મરણ પથારીએ પહોંચી ગઈ. ગુજરાતમાં 161 કિલોમીટરની નર્મદાના કિનારે 211 જેટલા ગામોની હાલત કફોડી થઈ છે. નર્મદા નદી મરી નથી ગઈ, પરંતુ તેને મારી નાખવામાં આવી હોવાના આક્ષેપ રોહિતભાઈ પ્રજાપતિએ કર્યા હતા. પાણીના અભાવે ઉદ્યોગોના વિકાસ પર રોક લાગી છે. કેમિકલ ઉદ્યોગો માટે પાણી સૌથી મહત્વનું છે. નર્મદાની આજે જે સ્થિતિ છે તેના કારણે સીધી અસર ઉદ્યોગો પર થઈ રહી છે, જેના કારણે કેમિકલ ઉદ્યોગોના વિકાસના રોક લાગી છે. સરકારની વાઇબ્રન્ટ સમિટમાં એને કારણે એક પણ કેમિકલ ઉદ્યોગોના પ્રતિનિધિની હાજરી ન હતી તેમ નર્મદા પ્રદૂષણ નિવારણ સમિતિના હરીશભાઈ જોશીએ જણાવ્યું હતું. નર્મદા નદીમાં 6 મીટર સુધી કાંપનું પુરાણ છે. નર્મદા નદીમાં પાણી ન છોડાતા પાણીનો પ્રવાહ બંધ થઈ જતા ભરતી દરમિયાન દરિયાના પાણી મોટા પાયે કાંપ લઈ નર્મદા નદીમાં આવે છે, જે પાછા વળતા કાંપ છોડીને જાય છે. છેલ્લા કેટલા વર્ષોથી આ સ્થિતિના કારણે 6 મીટર જેટલો કાંપનું નદીમાં પુરાણ થયું છે. નદીમાં નર્મદાના મીઠા પાણીના સ્થાને દરિયાના જ પાણી હોવાથી આ પંથકના 25,000 માછીમારોએ રોજગારી ગુમાવી છે. માછીમાર પરિવારની મહિલાઓને ના છૂટકે લોકોને ત્યાં કચરા પોતા કરવા માટે જવું પડતું હોવાના આક્ષેપ સમસ્ત ભરૂચ જિલ્લા માછીમાર સમાજના આગેવાન કમલેશભાઈ મઢીવાલાએ કર્યા હતા. ગુજરાતના માછીમારોએ મજબૂરીથી પાકિસ્તાનની હદમાં માછીમારી માટે જવું પડે છે. ગુજરાતની મોટી નદીઓ પર ડેમ અને કોઝવે બનવાના કારણે નદીના પાણી દરિયામાં ન ભળવાથી દરિયાની માછલી નદીઓનું બ્રીડિંગ માટે આવતી નથી. પરિણામે ગુજરાતના માછીમારો જ્યાં સિંધુ નદી દરિયા સાથે મળે છે તેવા દરિયા વિસ્તારમાં પાકિસ્તાનની હદમાં માછીમારી માટે જવું પડે છે, જ્યાં પાકિસ્તાનના સૈનિકો તેમની ધરપકડ કરે છે તેમ બ્રેકિશ વોટર રિસર્ચ સેન્ટરના MSH શેખે જણાવ્યું હતું. કરજણ જળાશયમાંથી પાણી છોડી ખેડૂતોને પણ અન્યાય થતો હોવાના આક્ષેપ થયા છે.
નર્મદા જયંતિ હોય કે ગણેશ વિસર્જન જેવા તહેવારોમાં સરકાર નર્મદા ડેમમાંથી પાણી છોડવાના સ્થાને કરજણ જળાશયમાંથી પાણી છોડે છે. પરિણામે કરજણ ડેમની પાણીની સપાટી ઘટે છે. કરજણ ડેમમાંથી પાણી છોડાતા ખેડૂતોને સિંચાઈ માટે પાણી ન મળતું હોવાના સીધે સીધા આક્ષેપ, ખેડૂતોને અન્યાય થતો હોવાના આક્ષેપ પણ લખનભાઈ મુસાફીએ કર્યા હતા. ભરૂચ જિલ્લા સહિત 8 જેટલી વિભાગને નોટિસ ફટકારાઈ છે. Narmada Control Authority, the Environment Subgroup of Narmada Control Authority, Nodal Officer, Ministry of the Environment, Forest અને ક્લાઇમેટ ચેન્જ, ભારત સરકાર, Narmada Control Authority Executive Member, Central Pollution Control Board, Member Secretary, Central Pollution Control Board, Additional Director અને Nodal Officer, Central Pollution Control Board, Chief Secretary, Gujarat સરકારને પણ નોટિસ ફટકારવામાં આવી છે.
નર્મદા પ્રદૂષણ નિવારણ સમિતિ, પ્રકૃતિ અને બ્રેકિશ વોટર રિસર્ચ સેન્ટર દ્વારા કરવામાં આવી છે અને મેઇન મુદ્દો છે નર્મદા નદી જે 161 કિલોમીટર ગુજરાતમાં વહે છે એની પોતાની શું પરિસ્થિતિ છે એનો આ રિપોર્ટ છે. અને આ રિપોર્ટ કરવાની ફરજ એટલા માટે પડી છે કે પરિસ્થિતિ બહુ જ ગંભીર છે. અમે લોકોએ નિકોરાથી લઈને નીચે ભાડભૂત સુધીના સેમ્પલ લીધા છે અને જો નર્મદા નદીને આપણે ગણતા હોય કે બારમાસી પેરિનિયલ રિવર છે, તો અત્યારે નર્મદા નદીનું મોત થઈ ગયું છે, એને મારી નાખવામાં આવી છે એવું કહેવું પડે એવા રિપોર્ટ છે. તમે ભરૂચ પછીનો રિપોર્ટ જુઓ તો ભરૂચથી ભાડભૂત સુધી જે એનો ટીડીએસ છે, જે સામાન્ય રીતે નર્મદા નદી જેવા નદીનો 300થી 500 હોવો જોઈએ, એના બદલે 9928થી 26,000 સુધીનો છે. ડિઝોલ્વ ઓક્સિજન, ઓક્સિજનનું પ્રમાણ નદીમાં બહુ મહત્ત્વનું છે, જે 5 કરતાં વધારે અને નર્મદા નદીનું ખરેખર તો 10 કરતાં વધારે હોવું જોઈએ, તે 5 કરતાં ઓછું છે. સીઓડી, કેમિકલ ઓક્સિજન ડિમાન્ડ, જે પોલ્યુશન લોડ બતાવે છે, જે હોવું જ નહીં જોઈએ, એનું પ્રમાણ 161થી લઈને 70, 80, 50 સુધીનું છે. ફ્લોરાઇડ જોઈએ આપણે, ક્લોરાઇડ જોઈએ તો ક્લોરાઇડનું પ્રમાણ 9000ની આસપાસ છે. મારી દ્રષ્ટિએ નર્મદા નદીને મારી નાખવામાં આવી છે અને આ મુદ્દો 1995થી 2000 દરમિયાન ચર્ચાયો છે. સરકારોએ તે વખતે બાંયધરી આપી હતી કે 161 કિલોમીટર નદીનું જતન કરવામાં આવશે, એને નુકસાન નહીં થાય, એનો સીધો ભંગ થયો છે. પર્યાવરણ સમિતિએ 12 એપ્રિલના રોજ નર્મદા કંટ્રોલ ઓથોરિટી, એનું એન્વાયરમેન્ટ સબગ્રુપ, પર્યાવરણ મંત્રાલય, સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, ગુજરાતના ચીફ સેક્રેટરી વગેરેને નોટિસ મોકલી છે અને સ્પષ્ટ કીધું છે કે ઓછામાં ઓછું 4000 ક્યુસેક પાણી છોડવામાં આવે અને એક અભ્યાસ કરવામાં આવે અને એ અભ્યાસના આધારે રેગ્યુલર નદીમાં ડેમ પછી પાણી છોડવામાં આવે અને નદીને જીવિત કરવામાં આવે.